ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ નાગરિકોના ચોરાયેલા મોબાઈલ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એસીપી, ડીસીપી અને ફતેગંજ પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકો આવ્યા હતા. સાથે જ સતત 3 દિવસથી ત્રણ જેટલા પોલીસ સ્ટેશન ખાતેથી લાખોની મતા નાગરિકોને પાછી આપવામાં આવી હતી. સાથે જ નાગરિકોએ પણ પોલીસની આ કામગીરીની ખૂબ જ પ્રશંસા કરી હતી અને પોલીસની કામગીરીને બિરદાવી હતી. પોલીસે તેમના સાચા મિત્ર છે તેવું પણ નાગરિકો દ્વારા કહેવામાં આવ્યું હતું.
આજરોજ ડીજી સરની સૂચના મુજબ અને મહેરબાન કમિશનર સાહેબની માર્ગદર્શન હેઠળ ફતેગંજ પોલીસ સ્ટેશનની અંદર તેરા તુજકો અર્પણ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ, જેમાં લોકોના લગભગ 11 લાખ જેવી કિંમતના મોબાઈલો એમને પરત આપવામાં આવેલ છે. ગઈકાલે ગોરવામાં 7 લાખની કિંમતના મોબાઈલ અને મુદ્દામાલ પરત આપેલો છે અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની અંદર 9 લાખની કિંમતનો મુદ્દામાલ પરત આપેલ છે.